વેલો ચાલુ કરી મારે ફોન કરો તો એક વાગ્યા પછી આપી દે ફોટો આવી. હા.
ફોટો બોટો પાડે ટ્રોફી લઈને. જોવા જો આ ટ્રોફી, આ ભાઈ અત્યારે ફોટો પડાવે, રનર અપ થઈ ગયા, હારી ગયા એ મેચ, અને ટ્રોફીમાં બધા ફોટો પડાવે છે અને ઓલી બાજુ વિજેતા ટીમ ફોટો શૂટ ને એવું કરાવે છે. હાલો મારા મિત્રો, કેમ છો તમે બધા? તો આપણા એક નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. કેમ છો તમે બધા? તો મોજમાં ને? અને આપણા એક નવા Gujarati બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, સવાર સવારમાં તમને બધાને સલામ આલેકુમ. તો ચાલો અત્યારમાં આપણે આવી ગયા છીએ દુકાને અને આજે થોડુંક આપણને મજા નથી, લેવલ નથી આજે, કેમ કે માથું દુખે, શરદી થઈ ગઈ છે, કતર જેવું આવી ગયું છે. તો ચાલો હવે બપોરે આપણે જવું પડશે દવા લેવા. તો જોઈ બપોર સુધીમાં ઓટોમેટિક સારું થઈ જાય તો ભલે, તમારા બધાના આશીર્વાદથી, દુવાથી, નકર પછી દવા લઈ આવશે આપણે. તો ચાલો અત્યારે તો દુકાન ખુલ્લી નથી, દુકાન હમણાં ખુલે એટલે પછી આપણે કરવા માંડી કામ. તો ત્યાં સુધી તમે બધા ચેનલ ઉપર નવા હોય તો ચેનલને કરી લ્યો Subscribe, video ને કરી દો Like, Comment કરો, તમારા ભાઈને સપોર્ટ કરતા રહ્યો. ચાલો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ ચા પીવાના, આવી ગઈ છે આપણી ચા. તો ચાલો હવે આપણે ચા પી લઈએ. અહીંયા જો આ બે બે જણા ફોન ઘુમેડા અને આ જોવો, આની તો ભણવા જવાની ઉંમરમાં અત્યારે અહીંયા કામે આવે છે અને ગેમું રમે. જોવો કેવી ગેમું રમે છે.
ગેમ થાય જોરદાર હો.
અય જોતો હામું જો, બે જણા બેઠા છે. આ જુઓ, જો જો જો. મિત્રો, હવે આપણે જવાનું છે ઘરે, કેમ કે આજે છે મોટી રાત ને આજે આપણે જવાનું છે નમાજ પઢવા. તો ચાલો હું તો દુકાનેથી નીકળું છું અને આપણે ગાડીને કરી નાખીએ કમ્પ્લીટ. તો ચાલો હવે સ્લેબ મારી અને કાયમ કા નીકળીએ હવે આપણે. તો મિત્રો ચાલો હવે આપણે પહોંચી ગયા હતા ઘરે અને હવે આપણે પઢી લીધી છે મગરીબની નમાજ ઘરે અને ચાલો હવે જવાનું છે આપણે નમાજ પઢવા મસ્જિદે. તો ચાલો હવે આપણે જઈશું હવે. તો મિત્રો જો અહીંયા આવી ગયા અલ્તાફભાઈ રિક્ષા લઈ અને જઈએ આપણે બે ભાઈઓ નમાજ પઢવા રિક્ષામાં. અસલામ વાલેકુમ અલ્તાફભાઈ.
વાલેકુમ અસલામ રહમતુલ્લાહિ વબરકાતુહુ.
તો ચાલો હવે અમે નીકળી ઘરેથી નમાજ પઢવા મસ્જિદ માટે નીકળી. મિત્રો હવે આપણે પાનના ગલ્લા અલ્તાફભાઈ ઊભા રહી ગયા ફાંકી લેવા, કેમ કે આખો દી રાખ્યું હોય રોજુ અને પછી ફાંકી ખાવા ન મળે એટલે તલબ તો આખા દિવસની લાગી હોય. એટલે જો ફાંકી ચોરે, ફાંકી બનાવી લીધી છે ચોરે ફાંકીને. હવે ચાલો એ ફાંકી બાકી ખાઈ લે. હવે આપણે તો ખાતા નથી એવું કઈ ગુટકા બુટકા આપણને ન મેળાવે એમાં. તો ચાલો એ ફાંકી બાકી ખાઈ લે, લઈ લે ફાંકીને એવું, પછી આપણે નીકળી અહીંથી અને પછી આપણે જવાનું એ નમાજ પઢવા આવે.
તો મિત્રો, હવે આપણે પહોંચી ગયા આપણે સાજીદભાઈના ઘરે અને ચાલો રિક્ષાને રાખી દેવાની અહીંયા પાર્ક. મિત્રો, હવે રિક્ષાને કરી દીધી અહીંયા પાર્ક. હવે આપણે સાજીદભાઈના ઘરે અને ચાલો હવે ટાઈમ થઈ ગયો છે ત્રાંબીની નમાજ પડવાનો. તો ચાલો હવે સાજીદભાઈને અલ્તાફભાઈ ગયા બોલાવા, અને સાજીદભાઈને આવે એટલે આપણે નીકળી. તમે બધા vlog માં બન્યા રહ્યો, નમાજ પડીને આપણે મળી. અને આજે એ ક્રિકેટ ટુર્નામેન્ટનો ફાઇનલ મેચ, તો આજે કઈ ટીમે આપણને એ ખબર નથી, આપણા સાંગાભાઈની ટીમ છે કે પછી બહાર થઈ ગઈ, કેમ કે કાલે પછી આપણે સુવા વહી ગયા હતા, મજા નહોતી એટલા માટે. તો ચાલો તમે બધા અત્યારે vlog માં બન્યા રહ્યો અને આપણે નમાજ પડી જમી અને ગ્રાઉન્ડે મળશી અને હું તમને બતાવીશ નેક્સ્ટ vlog માં કે કોણ જીતું કોણ છે ફાઇનલમાં. તો ચાલો તમે બધા અત્યારે vlog માં બન્યા રહ્યો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને કરી લ્યો સબસ્ક્રાઈબ, વિડીયોમાં મજા આવે તો વિડીયોને કરી દો Like, Comment કરો, શેર કરો અને તમારા ભાઈને સપોર્ટ કરો દિલથી. તો ચાલો મળી થોડીક વાર પછી. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ નમાજ પડી અને ડાયરેક્ટ હવે સાજીદભાઈના ઘરે. અને જો ગોલા ખાઈ ખાઈને ફૂલ ટબ્બા બબ્બા જેવા થઈ અને હાલી નથી એકતા. જો આમથી આમ ગોથા મારે ગોલા ખાઈને. ચાલો હવે સાજીદભાઈ જઈએ ઘરે અને આપણે જઈએ હવે આપણા ઘરે. આ જો શું કરે. ચાલો મિત્રો, હવે આપણે નમાજ પડીને હવે જઈશી હવે ઘરે. તો અત્યારે હવે આપણે નીકળી ગયા છીએ અને અલ્તાફભાઈ ગયા હવે દૂધ લેવા. જો આ ઊભા હે, દૂધ લેવા ગયા હે. હવે આપણે જઈ ઘરે, હવે જમી લઈ અને આજે હે મોટી રાત, તો અત્યારે હવે આપણે જમી અને હજી આપણે નમાજ પડવાની છે. તો ચાલો હવે આપણે ઘરે પહોંચી અને આજે ટુર્નામેન્ટનું ફાઇનલ છે અને તો મેચ જોવાય તો ભલે, બાકી આપણે નમાજ તો પડવાની જ છે. ઓકે મિત્રો, તો ચાલો તમે બધા બ્લોગમાં બન્યા રહેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને કરી લેજો સબસ્ક્રાઈબ, વિડીયોમાં Like કરી દેજો. અને જો અલ્તાફભાઈ આવી ગયા દૂધની થેલીઓ લઈને, દૂધની કોથળી લઈને આવી ગયા હવે અને હવે જાય હવે આપણે ઘરે. તો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ ઘરે અને ચાલો હવે આપણે જમી લઈએ અને પછી જવાનું આપણે ટુર્નામેન્ટ, ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ જોવા. તો ચાલો તમને બધાને બતાવું, તમે બધા બ્લોગમાં બન્યા જો. તો તે પહેલાં આપણે જમી અને કપડાં ચેન્જ કરી અને પછી આપણે જાય મેચ જોવા. ચાલો મિત્રો, હવે આપણે જમી લીધું અને હવે આપણે જવાનું છે મેચ જોવા. તો તમને બધાને બતાવું કેવી મોટી મોટી ટ્રોફી ને મેચ આજ છે ફૂલ ખતરનાક. બે ટીમ આવી ગઈ છે ફાઇનલમાં અને ટીમ તો બે જ હોય ફાઇનલમાં. અને તો ચાલો મેચ છે ફૂલ રસાકસીનો અને બે બે ટીમના પ્લેયર છે જોરદાર, ફૂલ જોશમાં ઉત્સાહમાં અને ટ્રોફી ને એ બધું છે ફૂલે ફૂલ મોટી મોટી. તો ચાલો હું તમને બધાને બતાવું, તમે બધા બ્લોગમાં બન્યા રહ્યો. અને હવે આપણે જઈશી તો ચાલો, સૌથી પહેલાં તો અહીંયા લઈ લીધી આપણા ભાઈબંધો માટે પાણીની બોટલ. તો હવે આપણે જઈએ. તો મિત્રો, હવે આપણે પહોંચી ગયા ગ્રાઉન્ડ ઉપર અને જો અહીંયા ટુર્નામેન્ટ ચાલુ હોય, આજે ફાઇનલ છે આપણે ક્રિકેટ ટુર્નામેન્ટનું. અને જોવો, સ્ટમ્પિંગ થયું એમાં થોડાક not out. અને અહીંયા જોવો, આ ભાઈની પાછળ ટ્રોફી વૈડી ફૂલે ફૂલ કાઉન્ટર ઉપર. જોવો, આ ભાઈની પાછળ ટ્રોફી વૈડી કેટલી.
તો વેલો ચાલુ કરી મારે કરો તો એક વાગ્યા પછી બધું ખાલી ઓલું હતું પછી ચા પી. અરે હા, પાંચ જણા બનાવવાના આપી દે ફોટો. હા, મામો ભાઈ આને તો દિલમાં કોકે ભાડો મૂકી દીધો ને એની ગોળે રમતો હતો. થોડો દાડો હે આમ કરી નાખી, આમ કરી આ રૂખડિયાનો હે અશરફ.
તમે બે અમારી સામે તો
કેટલા ગયા? trending 37 કરવાના કેટલા હે? આજે આ રમ્યો એટલે આ રમશે મને લાગે એવું.
અમે તો આવડા મારી દીધો બહુ 100 વેલામાં 5 24 રન મારી દીધો.
બોલો. નો બોલમાં રન, હાલો વાંધો નહીં. આયરા જો.
મિત્રો, હવે મેચ થઈ ગયું પૂરું અને જો અહીંયા અત્યારે બધા ફોટો બોટો પાડે ટ્રોફી લઈને. જોવા જો આ ટ્રોફી, આ ભાઈ અત્યારે ફોટો પડાવે, રનર અપ થઈ ગયા, હારી ગયા એ મેચ અને ટ્રોફીમાં બધા ફોટો પડાવે છે. અને ઓલી બાજુ વિજેતા ટીમ ફોટો શૂટ ને એવું કરાવે છે. જો રોઈ રહ્યો અત્યારે રમે છે દડા બેટ. મેચ થઈ ગયો પૂરો. અહીંયા બધા ફોટો શૂટ કરે છે, જીતા હાયરા રનર અપ ને એ બધા. અહીંયા જોવો, આ સાંગો આવડો ભાઈબંધ. અત્યારે અમે કર્યું એ ક્રિકેટ ચાલુ. હવે અમે ટાઈમ પાસ કરીને થોડોક. હવે મેચ થઈ ગયો પૂરો અને ચાલો હવે આપણે અહીંયા મારા રમી છીએ હવે ક્રિકેટ. શક્તિભાઈ ને ઓલો સલમાનમાં બેઠા હે. અહીંયા રોઈ રહ્યો દડા નાખે છે, મોહસિનભાઈ રમે, બેટિંગ કરે છે. તો મિત્રો, હવે આપણે મેચ જોઈને આવી લેવા છીએ અને ચાલો હવે આ vlog ને કરીએ આપણે એન્ડ. તો તમે બધા ચેનલ ઉપર નવા હોય તો ચેનલને કરી દો સબસ્ક્રાઈબ, video માં મજા આવી હોય તો વિડીયોને કરી દો લાઈક. અને ચાલો મળીએ એક નવા vlog સાથે અને નવા video સાથે. તો ચાલો ગુડ નાઇટ, બાય બાય. તમને બધાને vlog ને અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ન ભૂલતા. ચાલો બાય બાય.